તો જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું ગામડે, તો હવે નિવેદ કરવાના હે, તો હવે જોતા રહેજો આગળ હવે.
હાલો, અમે જય શ્રી માતાજી મોરબી.
તો જો ઘરેથી તો નીકળી ગયા છીએ ને અમે આખું ફેમિલી જઈએ, તો મજા આવશે. હવે અમે જ્યારે આખું ફેમિલી જાય ગામડે ત્યારે બહુ મજા આવે. અને જો હવે આપણે નિવેદની વસ્તુ પણ બધી લઈ લીધી છે, ઘી ને એવું બધું. તો હવે જોતા રહેજો, હવે આપણે થોડીક વારમાં જો પોગી જઈશું હવે. તો અત્યારે અમે આવી ગયા અમારા જૂના ઘરે. તો જો તમે બધા પણ અમારા ગામનું મકાન એ. અને આપણે તો આ જૂના મકાનમાં કોઈ દી રહ્યા નથી, પણ મારા પપ્પાની પહેલાં આ જ મકાનમાં રહેતા હતા. તો જો આ રહ્યું અમારું મકાન આવ્યું હોય વીરપેડા ગામમાં, તો એ મોરબીથી આગળ આવે આ ગામ. અને હવે તો તમને બધાને ખબર જ છે અમે રાજકોટ રહી. તો જો હવે અત્યારે બધા અહીંયા બેઠા છે અને હવે મારો પપ્પા ચા બનાવશે. તો જો આ ચૂલામાં હવે ચા બનાવવાનો છે. અને જો આ રહ્યા મારા બા, અને એ અહીંયા જ રહી આ મકાનમાં. તો એને રાજકોટ ફાવતું નથી એટલે એ અહીંયા જ રહી છે અને ક્યારેક ક્યારેક જ આવે છે રાજકોટ. તો જોવો હવે આગળ હવે અત્યારે અમે બધા હવે ચા બનવાની રાહ જોઈએ, પછી ચા પીને હવે જઈશું અમે બધા હવે બધી જગ્યાએ. અને જોવો આગળ હવે. તો જોવો આપણે હવે ઝાડવામાંથી આ લીંબુ તોડી લીધા છે ને હવે લઈ જાય છીએ આપણે ઘરે. તો જોવો તમે બધાય પણ, અને બીજા પણ કેટલા આ ઝાડવા વાવ્યા છે. અને હવે અત્યારે તમને આખું ઘર બતાવીશ આ. તો હવે જોવો આગળ.
થેલી લેતા આવો તો.
અમારે લઈ લો, સારું લાગે.
તો અત્યારે અમે બધા આવ્યા છીએ મારા મમ્મીના માસીના ઘરે. તો જોવો એને કેટલી ગાયું છે અને સામેની સાઈડ એ રીએ ને અહીંયા એને ગાયું બાંધી છે બધી. તો જોવો તમે બધા પણ. તો અત્યારે અમે આવી ગયા મઢે ને અહીંયા અમારે નિવેદ કરવાના છે.
વચ્ચે માણસ હતો બ્રો.
ના ના, કોઈ
મેન માણસ.
હમ મેન માણસ ઈ હે.
ના ના, રિપોર્ટર જેવું આ વિડીયો શૂટિંગ ઓલો ભાઈ ચાલુ કરે.
તો જોવો હવે ચોખાના લાપસીને બધું થઈ ગયું છે ને હવે અત્યારે અમે બધા બેઠા છીએ હવે અમારા ભુવાના ઘરે. તો જો આ રહ્યા અમારા ભુવા અને હવે અમે જઈશી હવે લાપસી ને ચોખાની બધી જારવા મઢે પાછા. તો હવે જોવો આગળ.
તમે શીખડાવો, હવે શીખશે. લઈ જાવ નહીં, હાલો.
હાલ આનું જોર.
બે જણ દસ પૈસા મૂકવાનું આખું બે જાવ. આમાં બે નારિયેળ, બે નારિયેલ એમ? બે વધારે.
હરખું આમ ચોરું.
જય ભગવાન.
જય ભગવાન.
હા
હા.
મજામાં?
મજામાં.
નવગોળભાઈ છે ને મહીસિંહભાઈ, જય ઠાકર.
મૈત્રી.
આ કાના બાપાનો પરિવાર કા બને સારું ને?
હે.
કાના બાપાનો પરિવાર ને કાકા વીર પીડા વાત કરે ઓળખી નથી ભલે.
તને
આવડો હતો તારાથી નાનો આવડો મહીસિંહભાઈ સૌથી નાના. તમે તમે નાના.
હું હલતી નાનો. આ છોકરો મારો, એ મોટો, આ નાનો, આ જમાઈ.
હા હા રીતે આવ્યો હતો કંકુતરી આપો, કંકુતરી આપવાનો હતો આવ્યો બિચારો. હા હા, સરસ. દાદાના આશીર્વાદ. જય શ્રી કૃષ્ણ. મજા આવે બેનો બધા? હા, ઠાકરના આશીર્વાદ, અમારા કાના બાપાના આશીર્વાદ. જય ગુરુ બાપા. અમારા ભેગા હતા હો, ખૂબ સેવા કરી, એનું ફળ મળ્યું. ઠાકરના આશીર્વાદ.
ધબધમાનો ફોટો લઈ લે.
હમ તો અત્યારે અમે આવી ગયા મેલડીમાં. તો જો તમે બધા પણ. તો આ મંદિરનું નામ એ બોડાવાળી મેલડીમાં. તો અમે ઘણી વાર અહીંયા તાવો કરવા આવી, તો બહુ મજા આવે અમે તાવો કરવા આવી ત્યારે. અને જોવો તમે બધા પણ. તો અત્યારે અમે આવ્યા હતા ચોરાવાળા દાદાએ. તો જો આ મંદિર હજી હમણાં જ બન્યું છે, થોડોક ટાઈમ થયો છે. તો હવે જોવો આગળ હવે. તો અત્યારે અમે બધા આવ્યા છીએ મારા ફૂઈના ઘરે. તો જો આ રહ્યું મારા ફૂઈનું મકાન છે અને જોવો તમે બધા પણ એની ગાયું છે ઈ.
ચાલો હવે અમે જઈએ હવે ઘરે. તો વચમાં આપણે ગોલો ખાવા ઊભા રહ્યા છીએ, તો હવે ગોલા ખાઈને હવે જઈએ છીએ આપણે ઘરે. તો હવે જોતા રહેજો આગળ હવે. ચાલો ભોગી જઈએ આપણે ઘરે. અને ત્રણ દિવસથી આપણે લગ્નમાં હતા ને ચોથો દિવસ આપણે મોરબી ગયા હતા. તો હવે બ્લોગ ગમ્યો તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગને કરીએ આપણે એન્ડ. તારું જ છું.
ના ના, હવે રેવા દ્યો છે. અરે.
અમારે નથી જોતા કાંઈ. ના ના, અરે રેવા દ્યો.